જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હું આજે લઈને આવી છું મેંગો કોકોનટ પિસ્તા પેંડા બનાવવાના છે આપણે. તો ચાલો હવે વિડીયોને આપણે સર ચાલુ કરીએ. તો અહીંયા મેં કેસર કેરી લીધી છે. આવી રીતે એની છાલ કાઢીને આપણે એના કટિંગ કરી લેવાની છે. આવી રીતે ઝીણા ઝીણા કટકા કરી લઈશું બધાને. ને હવે જો બધા કટકા થઈ ગયા છે તો આપણે એને મિક્સર જારમાં લઈ લઈએ કે આનો પલ્પ તૈયાર કરવાનો છે આપણે. અત્યારે તો કેરીની સિઝન ચાલે જ છે, તો આમાં આપણે થોડીક એલચી ઉમેરી દીધી છે અને કેરી મીઠી જ હોય એટલે એમાં થોડીક ખાંડ ઉમેરી છે મેં, ચાર ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. એ બધી વસ્તુને આપણે આવી રીતે પીસીને તૈયાર કરી લીધું છે. તો ચાલો એક પેન મૂકી દઈશું આપણે અને ગેસ ચાલુ કરી દઈએ. ગેસની ફ્લેમને આપણે ધીરે જ રાખવાની છે. હવે એની અંદર આપણે એક ચમચી જેટલું ઘી ઉમેરવાનું છે ચોખ્ખું. હવે એની અંદર આપણે થોડુંક ગરમ થઈ જાય તો આપણે અહીંયા નારિયેળ લીધું છે મેં અઢીસો ગ્રામ જેટલું છીણેલું, ટોપરાનું છીણ આવે એ લીધું છે. એને બધું જ આપણે બરાબર ધીમા તાપે શેકી લેવાનું છે. જ્યાં સુધી બ્રાઉન કલર થાય ત્યાં સુધી શેકાવા દેવાનું છે. જો સરસ કલર બદલાઈ ગયો છે તો જે પલ્પ આપણે તૈયાર કરેલો છે એ પલ્પને આપણે અંદર ઉમેરી દેવાનો છે કે ઉમેર જો આપણે બધો જ અંદર ઉમેરી દઈશું. હવે એને મિક્સ કરીને થવા દેવાનું છે. ગેસની ફ્લેમને ધીરે જ રાખવાની છે. અત્યારે તો કેરીની સિઝન છે એટલે મસ્ત કેરી મળતી જ હોય છે, તો આપણે નવનવી વાનગીઓ બનાવીએ એની. તો આ જરૂરથી તમે બનાવજો ઘરે, એકદમ સરસ બાળકોને બહુ પસંદ આવતી હોય છે. જો એકદમ સરસ પેન છૂટી થઈ ગયું છે, જો એકદમ છૂટું છૂટું થઈ ગયું છે તો આપણે એને એક પેનમાં કાઢી લીધું. હવે થોડી વાર આને આપણે ઠંડુ થવા દેવાનું છે. જો એકદમ ઠંડુ થઈ ગયું છે તો હવે આપણે ગોળ ગોળ પેંડા જેવું એને વાળી લઈશું. તો હાથમાં થોડુંક ઘી લગાવી લીધું છે અને આવી રીતે આપણે ગોળ ગોળ પેંડા તૈયાર કરી લઈએ. આસાનીથી વળી પણ જાય છે, જો હાથમાં પણ ચીપકતું જ નથી, એકદમ સરસ રીતે તૈયાર થઈ જાય છે ફટાફટ. હવે તૈયાર થઈ ગયા છે આપણે બધા જ પેંડા. એની પર આપણે થોડા પિસ્તા લગાવી લઈશું. તો આવી રીતે બધા જ પિસ્તા લગાવીને અમે તૈયાર કરી લીધું છે. તો જો એકદમ ઝટપટ બની જાય એવી દસ મિનિટમાં તૈયાર થઈ જાય એવા આપણા મેંગો પેંડા તૈયાર છે. તો જો તમને મારો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને કમેન્ટ.